નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભુજ ખાતે આગામી છવ્વીસ તારીખના રોજ યોજાનાર પ્રધાનમંત્રીના સંભવિત કાર્યક્રમની તૈયારીના અનુસંધાને પ્રભારી મંત્રી પ્રફુલ્લ પાનસેરિયાના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજાઈ. ભુજ ખાતે છવ્વીસ તારીખે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો સંભવિત કાર્યક્રમ યોજાવાનો હોય તેને લઈને ભુજ કલેક્ટર કચેરી ખાતે સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું. કચ્છ જિલ્લા કલેક્ટર આનંદ પટેલે ભુજ મિર્ઝાપર રોડ પર યોજાનારા કાર્યક્રમના સ્થળ, મંડપ વ્યવસ્થા, આમંત્રિત મહેમાનો તથા જનમેદની માટે બેઠક વ્યવસ્થા, પાર્કિંગ, શૌચાલય, સુરક્ષા વ્યવસ્થાપન, વીજળી સહિતની તૈયારી અંગે પ્રેઝન્ટેશન રજૂ કરીને પ્રભારી મંત્રીને પૂર્વ તૈયારીઓ અંગેની વિગતોથી અવગત કર્યા. આ સાથે પ્રધાનમંત્રીના હસ્તે લોકાર્પણ તથા ખાતમુહૂર્ત થનારા કામની સંભવિત યાદી સાથે સમગ્ર કાર્યક્રમની તૈયારીની રૂપરેખા રજૂ કરી હતી.